આ શિવાનીને રાખવાની જિમ્મેદારી આપણે બાને દેવાની છે. કાબા બા, હિસકો બંધ ન કરતા હો તમે, એક જ ધારો ચાલુ જ રાખજો.
બાય અગાઉ દોરી બાય અગાઉ દોરી હાથમાં પકડી લીધી છે કે વાલામ નાખી દો એટલે હું હિસકાવા રાખું છું.
એટલે હિસકાવન કરી દો ચાલુ, કાબા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ઉઠીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવતા રહ્યા છીએ ફરજે ગાને ને કૂતરાને રોટલી દેવા. તો બે રોટલીઓ આપણા હાથમાં છે અને કૂતરો હાજર જ છે, તો હારો હાર આજ તો કૂતરાને રોટલી ખવડાવી દેવી. પેલા પૂંછડી પટપટ આવે છે. ટોમી ટોમી નામ પાડી દેવું છે ટોમી. આજ કૂતરો હાજર આવી જાય, જ્યારે હોય ત્યારે હું રોટલી લઈને આવું ને તો આજ હોય. હવે ખાઈ લે, થોડા જતા રહેશે ને એટલે પછી ખાશે. આપણે ઊભા ઊભી ત્યાં સુધી ન ખાય. હાલો ફટાફટ આપણે ગાને પણ રોટલી દઈ દેવી. ગાય તો જો વાટે જશે, ગાને ખબર પડી જાય ને એટલે આ બાજુ જ મોઢું હોય અને નીણ બીણ ખાતી હોય તો તો એનું નીણમાં ધ્યાન હોય, ખબર તો જો પડી જાય. તામ મોઢું ફેરી ગયું. રોટલી નહીં ખાવાની, નીણ ખાય છે ને એટલે. અંકિતાબેન ને હવે થઈ ગયું લાગે છે મોડું, આમથી આમ ઉતાવળ થાય છે. જો કેટલા વાગી ગયા હવે? આઠમાં દસ મિનિટની વાર છે નહીં બા?
હા, તો ટાણું થઈ ગયું. તો કોઈ તો દસ મિનિટમાં
દસ મિનિટમાં પહોંચી જશો. બધું તૈયાર કરવાનું, બેગ ને બધું, ટિફિન ને બધું. ટિફિન પાછા ભૂલી જતા ને ધોડા ધોડા આવશે પાછા ટિફિન લેવા. આજ તો નો કોટ પહેરી જાવ તો હાલશે. આજ ક્યાં ટાઈટ છે,
થઈ જાય ના ભાઈ,
તરી જાય ના પૂગો કા.
ના ઘરે ના ટાઈટ હોય ના બહુ હોય.
એ હાચી વાત.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે જવાના છે ડુંગરમાં. આપણે એ વાડીએ જીરાનું ને એવું વાવેતર કર્યું છે અને આપણે તો જો કે આટો ફેરો મારતા જ હોય, પણ આ ક્યારેય ન ગયું હોય અને આપણે શિવાનીને પહેલી વાર આપણે ઘરે મૂકીને જવાનું થાય આ એવું લાગે. ક્યારે લઈ જઈશ?
શિવાની ને હારે લઈ જાવી છે? હે શિવાની લઈ જાવી કેમ કરવી કે એને રેવા દેવી છે?
હા, એને રેવા દે ને, આપણે ગાય ઘા આટો મારીને વી આવીશું.
એમ તો શિવાની પેટ ભરાય છે ને એટલે રહેશે ના. અમુક નો પવન આજ છે ને, પવન ની કેમ લઈ જાય દીકરાને નહીં સમજો.
આ શિવાનીને રાખવાની જિમ્મેદારી આપણે બાને દેવાની છે. કાબા બા, હિસકો બંધ ન કરતા હો તમે, એક જ ધારો ચાલુ જ રાખજો.
બાય અગાઉ દોરી બાય અગાઉ દોરી હાથમાં પકડી લીધી છે કે વાલામ નાખી દો એટલે હું હિસકાવા રાખું છું.
એટલે હિસકાવન કરી દો ચાલુ, કાબા.
શિવાની થોડીક મોટી થઈ જાય એટલે પછી શિવાની ને પેશી ડુંગર દેખાડશું આપણે નહીં શિવાની?
હા, જો કે આપણે શિવાની મૂકીને તો આપણે ક્યારે ક્યાંય ગયા નથી, પણ આ પહેલી વાર જવાનું થાય છે.
પણ અત્યારે તાર મમ્મીને જ આવવાનું.
હવે કેમ થાય છે એ તો જાય પછી જ ખ્યાલ આવે ને કે શિવાની રહેશે કે રોવે છે.
હમ ફોન આપણે મોટા ભાઈને કિશન ફોન કરવાનું ન રહેતો તો આપણે હવે આવશું.
હા, ભાઈ ની તે ઘરે છે એટલે શિવાની નહીં રહે, ફોન કરશે. કાં શિવાની?
પેલી વાર મૂકીને જાય છે શિવાની.
હા, રામ રામ ને સીતારામ.
મને દીકરા હો રોતો નહીં હો.
હોય રીજે.
હા હું દેજો હો દીકરા, થોડીક વારમાં પાછા આવી આવશું.
તો આજે આપણે ખેતર જાવી છીએ શિવાનીને મૂકીને. બા હિસકાવે છે એટલે રે કે નો રે કેમ થાય કોને ખબર, પણ કે દિવસના ખેતર નતા ગયા ને તો મને બહુ જ જવું એમ થતું હતું. હું તો ગઈ અને લગભગ છ મહિના જેવું ટાણું થઈ જશે કે તે દિવસની નથી ગઈ, એટલે બહુ ઈચ્છા હતી જવાની, એટલે કીધું હાલો ને આજે આટો મારી આવી નહીં.
હા, અને પછી શિવાની એમ થાય કે આપણે ક્યારે હજી મૂકીને એટલે આગા નથી ગયા.
હા, એટલે એમ કહેવાય કે મેં શિવાની મૂકીને ખાલી ગામ લગીને નહીં ગઈ હોય નહીં.
હા, શિવાની ને તો હારે જ લેતા જવી એવું થાય.
હા, એટલે કોઈ દિન શિવાનીને હજી મેં મારાથી દૂર નથી રાખી, એટલે આજે રાખવી છે અને થોડાક સુધી આપણે જઈએ છીએ ખેતર સુધી નહીં.
અને હારે લઈ જવામાંથી એમ થાય કે ભાઈ આ પવન બવન એવો હતો, હજી આપણે ક્યારેય આવા ખુલ્લા વાતાવરણમાં નથી લઈ ગયા તો ન લઈ જવાય એમ.
હા
એટલે શિવાનીને કીધું ઘરે જ રાખી.
હા, અને મને છે ને જે ગાડીમાં બેસીને આમ શિવાનીને તેડીને ફાવે નહીં બેસતા, અને પાછું ડુંગરના આપણે વાડીનો માર્ગ હોય કાસો એટલે ખડા ખડિયા વાળો હોય નહીં.
હા,
હા,
એટલે શિવાની આમ લઈ જવામાં કઈ વાંધો નહીં, પણ આ પવન ના લીધેથી એમ થાય, બાકી ગાડી ધીમે ધીમે હાંકી જાય તોય હાલે, પણ એમ થાય કે બહારનું પવન બવન થી કાંઈક શરદી બરદી જેવી અસર થઈ ગઈ હોય તો એ કરતા બીજી થાય એમ.
તો હાલે કે તો. હા
તો હાલો શિવાની હતા હું રે ફટાફટ હાલતા થઈ ગયું.
હા, ને મોડું થઈ જાય છે કે આપણે ખેતર આવી ગયા નહીં.
હા હા, હું તો આવતો જ હોય પણ તો ક્યાં નહીં આવી.
હા, એટલે એને જ કઈ અજાણ્યું જેવું આમ થોડું થોડું કઈ નવીન દેખાશે ને નવીન દેખાશે ને એ તો મને જ દેખાશે.
હા, આપણે અહીંયા બોર હોય છે ને પાકી ગયા જે આપણે ઝીણા બોર આવે ને,
હવે આવી ગયા. હા, વાહ ભાઈ વાહ, આમ તો આ જાતા જ તે આમ જો
અમે તો છે ને લૂમ કેવા છે,
મોઢા મન પાણી આવી ગયું, કીધું ના ખાતા નથી ને તે
કેવો બોર છે તો આખી બવડી લૂમ ઝૂમ ભરી હોય એમ થાય તૂટી જ પડવી.
ખાવાનું મન થઈ જાય કે નહીં? હા, વાહ ભાઈ વાહ, કેવો મસ્ત બોર છે એમ જો તો જોઈને જ એમ થઈ જાય છે ને કે હું વીણવા મળું બે છે એમ થઈ જાય છે. થોડાક પેલા છે ને ખાય લે, પેલા વાડીમાં આટો મારી જશે.
વાડી માટો મારવા નહીં જવું? આ બધું આપણે તો અહીંથી જ આપણે વાડી શરૂ થઈ જાય.
હા, કીધું ને આવ્યા નથી ને એટલે પેલા હાલો વાડીમાં આટો મારી લઈ, પછી થોડા ઘણા નિરાંતે બોર ખાશું, પણ રહેવાનું નહીં એટલે બે બોર તો મેં લઈ જ લીધા તોય. હાલો જાવી વાડી બાજુ.
હા, અને આપણે ગાડીને તો આઈને જ મૂકી દીધી છે ને આપણે ઝાપો બાપા જો આખા ભાંગલ તૂટલ હોય
હા હા, જાપો તાવો થઈ ગયો છે એમ આપણે
તઈ કેમ ના ઊભી રહી ગઈ આ બધું વીએ વીએ.
ઝટકો ચાલુ છે એટલે.
હા, એ તો ઝટકાનો અવાજ હોય છે ને આવતો હોય.
હા, ત્યાં ફૂટે છે ને એના ફૂટે છે,
ક્યાં ઝટકો ફૂટે? હા જો, હા એ ફૂટે જ છે જો હેઠો વા વીએ વીએ નાખાય ને ઝટકો લાગી જાય, બહુ નહીં લાગે, લાગશે તો હળવેક દિન લાગશે.
તડ તડ થાય. હા, પણ
હવે એક પગ આ બાજુ મૂક. એ આ બીકમાં ને બીકમાં હમ ઓડે જાવ યાર.
જરી કડી ગયો હોય ને તો એ પટાટ તડ થવા મળે કેવો
હા, એમ કઈ વાંધો ન આવે. અને આપણે આ વાડી આપણે જીરાનું ને એવું વાવેતર કર્યું તો આપણે ખાલી વાવણી ટાણે જ આપણે ખાલી બ્લોગ બનાવ્યો હતો, તે પછી કેવડું છું ને કેમ છું ને એ કઈ ક્યારેય આપણે આયા નથી. તો વાડી એને થતી ને તો આંબો તારી જેવડો થઈ ગયો એમ તો.
હમ મારે જેવડો થઈ જાવ.
આ આંબો કયો તને ખબર પેલા?
કયો આંબો છે?
ગોટલીનો આંબો છે આવડો.
ગોટલી આ કેમ કાપી નાખ્યા છે ડાળખા વધે એટલે?
એ આમ બીજી બાજુ વધે ને છે તો આમ ઉપર ગ્રોથ કરે ને એટલે એ સાઈડના ડાળખા કાપી નાખ્યા.
હા, એટલે આંબો હું આવી ત્યારે લગભગ આવડો હશે, આવડો હોય કે એવડો હતો, અત્યારે માર કરતા કાઠાળો થઈ ગયો.
તારથી નહીં મોટો થઈ,
બધા ઝાડવા એવા થઈ ગયા છે, પોપૈયા ને બધા પોપૈયા તો મોટા હાંગડ થઈ ગયો છે.
આંગળ થઈ ગયો.
પણ પક્ષી બધા જો નાઈ નાઈ છોડવે ને છોડવે ખાઈ નાખે.
કેવો પપૈયા છે ઝીણા ઝીણા. આટલું પક્ષી તો ખાય છે ને.
હા, પાકલ હોય ને નાઈ નાઈ ખાઈ લે.
ના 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 ખાઈ લે એટલે ઈ તો ધરાઈ જાય.
આપણે આખા જીરામાંથી જો અહીંયા થોડાક ચાર પાંચ મકાઈના છોડવા છે આ બાજુ, અને આ બાજુ વાડી આવીને લીંદવા હોય ને મણે.
પણ નીંદવાનું મન થાય.
ઓહો ઓહો.
એ લીલા છોડવા હોય ને જીરાના એ લઈ લઉં છું, એ લઈ જ લેવાય ને.
હા,
અમુક છોડવા જો ઓલા થઈ ગયા હોય એને પછી હું બીજા છોડવામાં કેવરાવે કે નહીં.
લઈ જ લેવાય ને. અને જીરામાંથી આપણે આમ બળે થોડુંક આમ ગુંડે ગુંડે જવા માંડ્યું છે રે, એટલું સાચું. જીરામાં એવું જ હોય, જેટલું ઊભું રહે એટલું આપણું, બાકી જવાનું એટલું ઉયું જાય.
જો એટલું આપણે જતો ભાગમાં હોય એટલું થાય, આમાં બધી વસ્તુમાં એમ હોય.
હા, રહ્યું એટલું આપણું ને બાકીનું. હા, હું થાય કે છે કે જેટલું ભાગમાં હોય ને એટલું જ લેવાય, વધારાનું ન લેવાય. એમ ન હોય.
હા, આપણા નસીબમાં હોય એટલું જ આવે. હા,
હા, એથી આપણે વધારે લેવા જઈએ થોડું આવે.
આટલા ખડના છોડવા હોત ને ખે ને ક્યાંક ક્યાંક ખડ થઈ ગયું છે એમ તો થોડું થોડું નહીં.
હમ આટલામાં આપણે શાક બકાલું છે. આ છે મૂળા, આ એક જીરાન કેરો આવી ગયો ને આ છે લહણ, કોથમરી, મેથી.
મેથી થઈ ગઈ તો ફૂલડા ઉખડી ગયા છે મેથીમાં છે તો.
હા, મેથીના ફૂલડા ઉગી ગયા. પછી રોજ આમાં થોડું કટ થોડું થોડું કટિંગ થતું હોય ને.
કોબી
કોઈ બી આટલામાં બધે જો ઓલપા ભીંડો છે, બીજું કઈ દેખાય છે? ગુવાર હોય છે, સોળે, ડુંગળી છે. આટલામાં મોસ્ટ ઓફલી નકરું બકાલું જ છે.
ભજીયા બનાવવાની સામગ્રી છે આ બધી.
ભજીયા જ બનાવવાનું વિચાર ને ક્યાં?
ભજીયા બનાવવાનું જ છે બધું. જોવો ને, મેથી છે, મેથી તો આમને મેં ખવાય તો હારી કડવી,
હા, તને કાશી ભાવતી લાગે છે.
થોડીક ભાવે, બહુ ન ભાવે, પણ આમ નરવી આ ખવાય.
આપણે આ શેઢેથી હાલતા થયા હતા ઠેઠ આપણે ઉપલા શેઢે નીકળી ગયા.
ઉપલા શેઠ આવી
જો અહીં તું થાકી ગઈ હોય તેને છે ને.
તો હું કેટલું હાલી હું જોવો ને, ઝૂંપડી તમને ક્યાં દેખાય છે જોતા નહીં.
ના, ઝોપડે થાય છે જેવી તેવી દેખાય.
હા, શિવાની શું કરતી છે? ઉઠી ગઈ છે? ફોન કરાવો છે? ફોન એક વાર વાત કરો.
ફોન હવે શું કરે, આપણે તો આને અડધી કલાક જેવું તો આપણે આને કાઢ નાખ્યું. પણ આપણે મોટા ભાઈની ઘરે છે, એને કહીને તો આવ્યા છે, શિવાની જાગી જાય તો ફોન કરજો.
હા, એમ તો ફોન કરવાનું તેમને કીધું છે, પણ એમ થાય કે ઉઠી ગઈ હોય તો કેમ કરતી છે.
તો હવે જો ઘરે એમ થાય નાના છોકરા હોય ને એટલે તરત ક્યાંક ગમે ના બહાર જાવ ને એટલે મને ઉપાધિ થવા.
ઓલું એમ થાય કે ઉઠી ગયો છે, રોવા મળી છે, શું કરતી છે એમ થાય ને, એટલે મને એમ થાય છે કે પણ ખેતર તો આવ્યા છે, હવે આટો મારીને હવે એમ થાય કે બોર ખાઈને પછી જાવી નહીં, નકર ભાઈ નો તો આપણે કઈ તો આવ્યા છીએ, ભાઈ તો ફોન તો કરવાના જ છે.
હા હા, અને આપણે આ વાડીએ તો ઝીણા બોર બહુ જ પકલો, આ બાજુ બધી બોવડીઓ છે, આમાં થોડાક બોર બોર ખાઈ લ્યો.
હાલો પોરો નથી ખાવો, પોરો તો ઘરે જઈને પોરો જ ખાવાનો છે, બોર ખાઈ લો પેલા, નકર સિવાય નહીં ઉઠ. નાના સફરજન જેવા ને એવા ગળા ગળા મધરક છે આમાં તો.
એવું છે.
મેં આવતા વેતા પેલો શેખો ને બીજે જાવ એમ નહીં થયું.
આમાં પછી એવું હોય, અમુક બોવડીમાં ન મજા ને અમુક બોવડી બહુ ગળી હોય, એ એમ થાય કે એ બોવડી છે બીજે કે બોર ખાવા નથી, તો હાલો ઘડીક સકલા જેમ હવે સણવા મળવી કા.
હમ આમાં ઓછા એટલે દેખાય કેમ કે ગળી બોડી હોય ને એમાં દાદા ભાઈ ખવાઈ ગયેલા છે.
હા, એમાં કેમ કે ગમે એ આવે ગળી બોવડી હોય ને વધારે ખાવા કરે. અહીંયા તો લૂમ ઝૂમ છે સમજો.
પણ લાંબા થવામાં એમ થશે કેટલા કાંટા વાગી જશે.
હા, ના બોર કાંઈ એમને થોડા ખાવા મળે, થોડા કાંટા ખાવા પડે.
એ બોર લેવા જશો જો હાથમાં તો આમ લેવા દે કે હાથમાં કેટલા વાગી જાય તમે.
આપણે તો નકરા આટા જ માર્યું છે કે બોરી જે સાખ્યા નથી. અને આપણે પણ ગળે બોરડીમાં બોરડીમાં ટેસ્ટ કરીએ તો અહીંયા આપણે તાર દઈ દીધું. અહીંયા મસ્ત મસ્ત બોર છે. ક્યાં છો?
આ બાજુ જ ઈની બોવડી
દેખાતી નથી તું. આ બોરડીમાં જ બોર ખાતી લાગે.
ઈની બોવડીમાં જ શું ઈ તે
હમ કેમ કે આ બોરડીના બોર તો બહુ ગયા એટલે વધારે મજા આવે, અને બીજામાં ખાટા ને તુરા ને એવા લાગે એટલે એને ન ખાવી. હવે બોર બોર ખાઈ લીધા કે નહીં હવે?
ખવાઈ જતા મને થોડાક જ બોર વીણવા દીધા, આટલાક જ તે.
હજી પાછી શિવાની ઘરે હુતી છે ખબર છે ને, એ પાછ વળી જાગી જાય ને તો પછી રોવા મળશે ને ફોન કરે ને એ પેલા આપણે અગાઉ વૈયા જઈએ.
હા તે હવે યાદ આવી. હા
હા, આપણી ગાડી જો ફર્સ્ટ ક્લાસ અહીં છે હવે.
તો હવે કીક મારો એટલે થાય હાલતા.
હા,
હાલો તો ઘર બાજુ સડાઈ કરી, ગાડી બાડી વાળ લીધી નહીં. હાલો તો હવે તૈયાર છે ગાડી, આપણે બે જઈએ. કેમ કે શિવાની બેન હવે કદાચ રોવા મળ્યા હોય કે કેમ હોય શી ખબર, પણ હવે જાય પછી ખબર પડે. હવે હાલતા થઈ જાય છે હવે આપણે. તો આપણે વાડી છાંટો મારીને આવતા રહ્યા ઘરે હવે. અને શિવાની બેન શું કરે છે હવે આપણે જોઈ. હિસકો ચાલુ હોય એવું તો લાગે છે, પણ અંધારા કરી વાળા છે એ બા માછું નો કંદડ એટલે તે
કેમ બા રોતી કે નહીં?
અંધારા અંધારા બાયા તો કરવાળા છે.
ઉકારો નહીં કરે લાગે છે હુતી છે.
હે શિવાની દીકો હું તો છે જી તો.
હું તો તે હું વાત તે પણ હવે તો રોટલા થારા ઘડાય છે ને કે નકરા બાળસો
હા હેલો હિસકાવો કેવા લાગે છે જોવો તો.
આમ તો અડધા બાળે હોય ને નાખે
હમણાં કઈ ઘડા નથી ને રોટલામાં દાજુ પડવા મળી જો.
દાજુ પડવાનું. હવે રોજ સ્કૂલે બે જાજે એટલે હારા મુણા થવાનું પાછા.
શિવાની ને અત્યારે એના મોટા બાર રાખે છે. એક તો શિવાની પાસે જોવી જ તે, એટલે મેં કીધું હું રોટલી બનાવું આજ. રોટલી બોટલી બનાવી નાખવી નહીં.
હમ બનાવી નાખો તે, મારે કઈ નથી બનાવવાની,
હા ખાવાની છે ખાલી કે તો.
ખાવાની છે ખાલી.
અને આજ તો વાડીએ ગયા હતા ને વાડીએ તો બહુ જ મજા આવી. હું તો કે કેદુની ગઈ નથી એટલે બહુ જ મજા આવી. જીરું ને એમાં બધી આંટો માર્યો, બોર બોર ખાધા અને બહુ જ આજનો દિવસ મસ્ત રહ્યો. તો બસ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
આપણે ઠેઠ ઉપલા શેઠે આપણે ખોટાઈ ગયા. બોર તો જો અહીંયા જ છે ખાઈ એવા આમ તો, અને લૂમ ઝૂમ છે એટલા બધા પણ તો કેટલા બધા.
ત્યાં ખાઈને આવ્યા તો હજી ધરાણા ને આ બોર જોઈને એમ થઈ ગયું કે નહીં હજી આ પાછા વીણી લેવા છે.